નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. Rajkot ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર છસો ત્રીસ રૂપિયા, હળવદ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો એંશી રૂપિયા, મોરબી ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર આઠસો સિત્તેર રૂપિયાથી ચાર હજાર આઠસો એંશી રૂપિયા, જસદણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા, Gondal ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયાથી ચાર હજાર છસો સિત્તેર રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર પાંચસો સિત્તેર રૂપિયા, જેતપુર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો ને પચીસ રૂપિયા, થરા ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, ઊંઝા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, થરાદ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, પાટણ ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો પંદર રૂપિયા, જામનગર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો એંશી રૂપિયા, ભાવનગર ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા, Amreli ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર નવસો ત્રીસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર બસો રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા, કાલાવાડ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા, બાબરા ચાર હજાર એકસો વીસ રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, જૂનાગઢ ત્રણ હજાર છસો રૂપિયાથી ચાર હજાર છસો વીસ રૂપિયા, ખાંભા ચાર હજાર પાંચસો સાઠ રૂપિયાથી ચાર હજાર છસો એંશી રૂપિયા, રાજુલા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ચારસો પચાસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ મિત્રો. જય જવાન, જય કિસાન.